નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર રેલવે સ્ટેશન રોડ પાસેથી પસાર થતી કેનાલમાં યુવાન પડ્યો હોવાની આશંકાએ શોધખોળ હાથ ધરવામાં આવી. સુરનગર ફાયર બ્રિગેડના જવાનો ફાયર ટ્રક લઈ લખતર કેનાલ પર પહોંચ્યા. લખતર ગામથી લખતર રેલવે સ્ટેશન તરફ જવાના રસ્તા ઉપર નર્મદાની મુખ્ય કેનાલ આવેલી છે. આ કેનાલ લખતર તાલુકાના વિરલાપરા ગામ પાસેથી શરૂ થઈ અને બજરંગપુરા ગામની સીમ સુધી પસાર થઈ અને ત્યાં પૂરી થાય છે. ત્યારે આ કેનાલમાં અવારનવાર પુરુષ, સ્ત્રી, બાળકો પડી સહિત પશુઓ પડી જવાના બનાવો બને છે. ત્યારે આજે લખતર ગામ અને રેલવે સ્ટેશન વચ્ચે પસાર થતી કેનાલમાં યુવાન પડી ગયાની આશંકાએ મોટી સંખ્યામાં લોકો કેનાલ પાસે એકત્ર થઈ ગયા હતા. આ બાબતની જાણ લખતર સરકારી તંત્રને થતાં લગત અધિકારીઓ પણ કેનાલ ઉપર પહોંચ્યા હતા. ત્યારે સુરનગર ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા સુરનગર વઢવાણ ફાયર બ્રિગેડના જવાનો પાણીમાં ઉતરવાનો અને શોધખોળ હાથ ધરવાનો સામાન લઈ અને લખતર પહોંચી ગયા હતા અને પડી ગયેલ કથિત યુવાનની તેમના દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ બાબતની લખતર ગામના યુવાનોને જાણ થતાં મોટી સંખ્યાની અંદર લખતર ગામના યુવાનો પણ કેનાલ ઉપર પહોંચ્યા હતા.